સુરતમાં રખડતા કૂતરાઓનો આતંક યથાવત હોય તેમ લાગી રહ્યું છે, ત્યારે પાંડેસરા વિસ્તારમાં આવેલ સત્યનારાયણ નગરમાં ચાર વર્ષના બાળક પર કૂતરાએ હુમલો કર્યો હતો. ઘરની બહાર રમતા બાળક પર રખડતા કૂતરાએ હુમલો કરતા બાળકને સારવાર માટે હોસ્પિટલે ખસેડાયો છે.
પાંડેસરા વિસ્તારમાં આવેલા સત્યનારાયણ નગરમાં સની તિવારી નામનું ચાર વર્ષનું બાળક ઘર આંગણે રમી રહ્યું હતું. તે દરમિયાન તેમના પર રખડતા શ્વાને હુમલો કર્યો હતો. બાળકને પેટના ભાગે તથા પગના ભાગે બચકા ભરી લીધા હતા, જેથી બાળકને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યું હતું. બાળકના પિતા સુરેશભાઈ તિવારીએ કહ્યું કે બાળક રમી રહ્યું હતું, તે દરમિયાન તેને શ્વાને બચકા ભરી લીધા હતા. જેની જાણ થતાં જ અમે તાત્કાલિક સનીને લઈને સિવિલ હોસ્પિટલ ખાનગી વાહનમાં દોડી આવ્યા હતા. હાલ બાળકને અહીં સારવાર માટે આપવામાં આવી રહી છે.
सुरेश तिवारी,
सूरत में कहाँ पे रहने का?
पांडेसरा।
क्या हुआ था?
कुत्ते काटा।
आप कहाँ पे किस तरह हुआ?
वो बैठ खेल रहा था बच्चा तो ऑटोमेटिक आके काट लिया।
आपको कब पता चला?
अब तुरंत सामने ही मेरे काटा,
कहाँ कहाँ काटा है?
पेट में काटा है, उंगली पे भी।
आपका नाम क्या बताया?
सुरेश तिवारी।
ये बच्चे का नाम?
सनी तिवारी।
इसकी उम्र कितनी है?
चार साल।
कहाँ पे लेके आए हो आप?
सिविल सिविल चार।
एक सौ आठ में आए हो कि फिर?
नहीं, फिर वैसे आए।
સુરતમાં છેલ્લા ઘણા સમયથી રખડતા કૂતરાઓનો આતંક હોવા છતાં પણ આજ દિન સુધી તંત્ર દ્વારા આ આતંક દૂર કરાયો નથી. ત્યારે માસૂમ બાળકો સહિત મોટેરાઓ પણ રખડતા કૂતરાઓનો શિકાર બની રહ્યા હોય, આ મામલે તાત્કાલિક કોઈ નિવેડો લાવવો જોઈએ તે માંગ ઉઠવા પામી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.